પી.એમ.શ્રી.વેસ્મા હાજીપુરા પ્રાથમિક શાળા મુકામે ગણિત વિજ્ઞાન 2024-25નું પ્રદર્શન યોજાયું. સામાન્ય રીતે ગણિત વિજ્ઞાન વિષયના પ્રદર્શન તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ યોજાતા હોય છે. જોકે શાળા કક્ષાએ આ પ્રકારનું પ્રદર્શન પી.એમ.શ્રી.વેસ્મા હાજીપુરા પ્રાથમિક શાળા મુકામે યોજાયું હતું. પ્રધાનમંત્રી શ્રી વેસ્મા હાજીપુરા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં અભ્યાસ, ઇતર પ્રવૃત્તિની સાથે સર્જનાત્મક પ્રવૃત્તિ પણ વિકસે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ શાળામાં વિષય શિક્ષણ પ્રાપ્ત કરતા હોય છે, પરંતુ તેઓ કંઈક જાતે શીખી શકે, અઘરા ગણાતા વિષયમાં રસ લે તે માટે શાળાના શિક્ષકો અને પ્રધાન આચાર્ય દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. છેલ્લા એક મહિનાથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાન સિદ્ધાંતોને પ્રયોગના રૂપમાં રજૂ કરવા મહેનત કરી રહ્યા હતા. યોજાયેલ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ નાની મોટી કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો સાથે પોતાની કૃતિઓના પ્રદર્શન કર્યું હતું. યોજાયેલ પ્રદર્શનમાં મુખ્ય મહેમાન અઝીઝ રસુલ સૈયદ, સઈદ બોડિયા, ઇસ્માઇલભાઈ વેસ્માવાલા સહિત મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી પડ્યા, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓમાં પ્રથમ તેમજ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.